નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ચીખલદા ગામની પાણીની ટાંકી પરથી કૂદકો મારી પુરુષે આપઘાત કરી લેતા પોલીસે તપાસ હાથ ધરી. વ્યારા તાલુકાના ચીખલદા ગામની પાણીની ટાંકી પરથી નિલેશ ગામિત નામના પુરુષે કૂદકો મારી આત્મહત્યા કરતા ચકચાર મચી હતી, જેમાં મરનાર ઈસમે અગમ્ય કારણોસર કૂદી જઈ મોતને વહાલું કર્યું હતું. બનાવને પગલે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં અગમ્ય કારણોસર આત્મહત્યા કરી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. રાયગઢ ગામે ગર્ભવતી મહિલાના પરિવારને 6 જેટલા વ્યક્તિઓએ ભેગા મળી મારામારી કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. નિઝર તાલુકાના રાયગઢ ગામના હનુમાન ફળિયામાં રહેતા ફરિયાદી કર્ણાવતીબેન ચૌધરીને અને તેમના પરિવારના માતા પિતા સહિતના સભ્યોને 6 જેટલા વ્યક્તિઓ ગંભીરભાઈ, રાજશ્રીબેન, વિશ્વજીત, આનંદીપ, ભાવનાબેન, મયુરીબેન ભેગા મળી મારામારી કરતા ફરિયાદીબેન ગર્ભવતી હોવા છતાં ગર્ભાશયને નુકસાન પહોંચાડવા તેમજ મકાનની ખુલ્લી જગ્યા બાબતે અવારનવાર ઝઘડો કરતા પોલીસે ફરિયાદીબેનની ફરિયાદને લઈ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ વર્કશોપ કોલોનીમાં આગ લાગતા ઘર બળીને ખાખ થયું. ફાયર દ્વારા આગ પર કાબૂ મેળવતા રાહત થઈ હતી. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ વર્કશોપ કોલોનીમાં રહેતા યુવરાજભાઈ સિરસાટના ઘરે અગમ્ય કારણોસર આગ લાગી જતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવને પગલે સોનગઢની ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, જેમાં કોઈ જાનહાનિના સમાચાર નહીં, પરંતુ આગના કારણે પરિવાર પર આર્થિક મોટું નુકસાન થયું હોવાની વિગતો સામે આવી છે, જે બાબતની માહિતી 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી પોલીસે દોણ ગામના લિસ્ટેડ બુટલેગરને પાસા હેઠળ ભુજ જેલમાં મોકલાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના દોણ ગામના લિસ્ટેડ બુટલેગરને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યો હતો, જેમાં બુટલેગર ભીમસિંહ ઉર્ફે ગીબિયા સરદિયા ગામિત વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવતા લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસ દ્વારા લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય અને કાયદાનો ભંગ નહીં થાય એ માટે કાર્યવાહી કરી છે, જે અંગે ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા માહિતી અપાઈ હતી.
તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન દ્વારા પાસાના કાયદા હેઠળ એક ઇસમની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં આરોપી નામે ભીમસિંહભાઈ ઉર્ફે ગિંબિયા ગામિત, રહેઠાણ દોણ ગામ, દાદરી ફળિયું, સોનગઢના, જે પ્રોહિબિશનના ગુનામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા, જેઓની વિરુદ્ધ પાસાની દરખાસ્ત કરતા માનનીય કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબશ્રી દ્વારા પાસાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે અને તેની અટકાયત કરી ભુજ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવાની તજવીજ હાથ ધરેલ છે. આમ સોનગઢ પોલીસ સ્ટેશન અને તાપી જિલ્લા પોલીસ દ્વારા એક પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
સોનગઢ પોલીસે ગણેશનગરમાંથી ચોરીના આરોપીને ઝડપી લઈ એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. તાપી જિલ્લાના સોનગઢ નગરના ગણેશનગરમાં આવેલા આંગણવાડીમાં ગેસના બોટલ સહિતના મુદ્દામાલની ચોરી થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જે ગુનામાં સોનગઢ પોલીસે એક આરોપી વાસીમ સબ્બીર રાઈન નામના આરોપીને ગણેશનગરમાંથી ઝડપી લઈ અન્ય આરોપી ખલીલ ઉર્ફે ખલિયો નાસિર શેખ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના સિનિયર સિટીઝન હોલમાં ચૂંટણી અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારાના સિનિયર સિટીઝન હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની હાજરીમાં મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડીલો અને દિવ્યાંગજનો સાથે મતદાન જાગૃતિ અંગેનો સંવાદ કરી મતદાન કરવા માટે અપીલ કરાઈ હતી. બાદમાં ત્યાંથી રેલી કાઢવામાં આવી હતી, જે રેલીનું પ્રસ્થાન ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું, જે માહિતી 2 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે ડોલવણના બોરકચ ગામેથી 26,100ના વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ડોલવણના બોરકચ ગામે રેડ કરતા આરોપી જ્ઞાનેશ્વર લક્ષ્મણ ચૌધરીના ઘરમાંથી 26,100 રૂપિયાના વિદેશી દારૂ મળી આવતા પોલીસે આરોપીને અટક કરી છે. જે ગુનામાં અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી 9 વાગે અપાઈ હતી. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા સુરત ધુલિયા રોડ પર આવેલ બાજીપુરા બ્રિજ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં સુરત ધુલિયા રોડ પર આવેલ બાજીપુરા નજીક બ્રિજનું બાંધકામ ચાલુ હોય જેને લઈ ડાયવર્ઝન અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અંગેની માહિતી 3 કલાકે આપવામાં આવી હતી. તાપી સેવા સદનના હોલમાં ચૂંટણી અધિકારીની હાજરીમાં અધિકારીઓની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં અધિકારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી તારીખ 5મી મેના રોજ વ્યારામાં યોજાનાર રન ફોર વોટના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. જે બેઠકમાં અધિકારીઓને અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 3 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.